જય માતા મિત્રો, Singer Ramesh Thakor કે આજ તો આપણા ચોસઠમાં ફોર્મ હાઉસની ફોર્મ હાઉસ ઉપર મિત્રો આજે સરસ માતાજીની આસમી કૃપાથી સરસ મિત્રો જીરાનો નજારો તમે જોઈ શકો. અને સરસ ખેડૂત મિત્ર, આ જીરું સરસ છે અને માતાજીની આપણે ચોસઠમાંની દિલથી આપણે પ્રાર્થના પણ કરીએ છીએ કે મિત્રો જીરું તો આ કટકામાં બિલકુલ પણ બગડ્યું નથી. અને જોડે જોડે મિત્રો અમારા ત્યાં સણાનો એક ખેતર છે મિત્રો, અડધા સણા વાઢિયાવાળા ઊભા છે અને મિત્રો બીજા જો લાઈવમાં તમે જોડી શકો છો કે મિત્રો જો પાથરા પણ વાઢેલા છે અને ખરસ સરસ મિત્રો અમારા સણા કેવા મિત્રો પાકેલા છે. અને મિત્રો અને ચિયા ચિયા ગામથી મિત્રો અમારો વીડિયો પણ તમે જુઓ છો તો કોમેન્ટની અંદર જરૂર કોમેન્ટમાં લખજો કે અમે આ ગામથી તમે વીડિયો અમારો મિત્રો પણ જુઓ છો. અને સરસ આપણા ખેડૂત મિત્ર અંદર વિનંતી કરવામાં આવે છે કે તમે સણા આપણે વાયા હોત તો સણા મિત્રો ખૂબ જ પ્રગતિ હંમેશા માટે થાય છે. અને જોડે જોડે મિત્રો રાજગરો પણ આપણા ખેડૂત મિત્રને તો સરસ છે આ સાલ તો. અને આપણા ખેડૂત મિત્રએ તો પણ જેને જે ખેડૂત મિત્રએ ઘઉં પણ વાયા મિત્રો એ પણ સરસ જ ઘઉં છે, જેમ કે ઘઉં ખાવા માટે બહુ મોજ પણ આવી જાય અને પશુ માટે હુટલું પણ ગવાનો મિત્રો ખાવાની પશુને બહુ મોજ આવી જાય. અને મિત્રો જોડે જોડે ઘઉં મિત્રો પણ અમે વાયેલા છે. અને મિત્રો આ કટકામાં જીરું છે અને મા ચોસઠ માની આસમી કૃપાથી આપણા ફોર્મ હાઉસની અંદર મિત્રો પણ જીરું તો પણ લગાર પણ મિત્રો બગડ્યું પણ નથી. અને દવા જે મિત્રો એગ્રો સેન્ટરની અંદરથી દવા પણ મિત્રો પણ લાવેલી છે અને બહુ સોટવાની બહુ ખાતરી પણ અમે રાખેલી છે. અને આપણા જ્યારે આપણા ખેડૂત મિત્રને વિનંતી કરવામાં આવે છે કે જે ખેડૂત મિત્રે જીરું વાવ્યું હોય તો હંમેશા માટે વહેલો આપણે ખેતરમાં જેઠા કોરે મોરે ફરવું પડે, જીરાની અંદર શું તકલીફો છે એ આપણે દાખલા તરીકે ઈયળો પડી હોય તો આપણે એગ્રો સેન્ટરમાં જઈએ અને એગ્રોવાળા મિત્રને વિનંતી કરે કે આ જીરાની અંદર ઈયળો પડી છે તો એના માટે આપણે જે દવા ઉપયોગમાં આવે એટલે ખૂબ આવી નોંધ લેવી. અને મિત્રો સામે મોરસે મિત્રો એ પણ સણા ખાવા મિત્રો પણ આવી ગયું છે સામે રહ્યો મિત્રો. અને ખરેખર તો મોર તો મિત્રો કહેવાય છે કે રાષ્ટ્રીય પક્ષી મિત્રો મોર છે. અને ખૂબ વીડિયો બહુ શેર કરવાનો છે મારા મિત્રો. અને ચિયા ચિયા ગોમથી અમારો વીડિયો જુઓ તો કોમેન્ટની અંદર જોજો, દસ જણા મિત્રો શેર કરજો, લાઈક કરજો, ફોલો કર્યા વિના રહેતા નહીં. જય હિન્દ, જય ભારત માતા કી જય.